આપણે કર્મ કેવી રીતના બાંધીએ છીએ? મેઇન હેતુ તો એ જ છે કે કર્મથી કેમ છૂટવું. જેમ કર્મનો કચરો ઓછો થશે, બધા દુર્ગુણ એની મેતે ઓછા થવાના છે. એ જે ઓછા થશે ને એ પરમેનન્ટ જશે. ખાલી બુદ્ધિથી સમજીને તમે કરશો એ પાછું આવી જશે. કારણ કે બુદ્ધિ એટલે ઉપયોગમાં. મેં બુકમાં તમે વાંચ્યું હશે સ્ટાર્ટિંગમાં, ઉપયોગમાં અને લબ્ધિમાં, બરાબર? તો બુદ્ધિ એટલે તમે જે ઉપયોગમાં અત્યારે જે ઉપયોગ કરી રહ્યા છો, આપણે જે બુદ્ધિથી સમજી રહ્યા છો એ ઉપયોગમાં, એ તો બહુ નાનું છે, કોમ્પ્યુટરના સ્ક્રીન જેટલું, પણ અંદર ડેટામાં તો ઘણું બધું ભરેલું હોય ને, એવું છે આ ઓલું અનકોન્શિયસ માઇન્ડ, સબકોન્શિયસ માઇન્ડ. આ કોન્શિયસ માઇન્ડ, ઓલું સબકોન્શિયસ માઇન્ડ. તો એની અંદર કેટલાય જન્મોનું એ ભરેલું છે, એક જન્મનું નહીં, અનંતા જન્મોનું ભરેલું છે. તો શું ભર્યું છે? તો કે ભાઈ કર્મનો કચરો. કર્મ આવ્યા કેવી રીતના? કોણ છે જે કર્મને ખેંચે છે? કોણ ખેંચે છે? શેનાથી કર્મ આવે છે? બોલો.
આત્મામાં કંપન થાય, કોઈ પણ ઈચ્છા હોય મનમાં.
મનથી. ત્રણ છે મહારથી કર્મને લાવવા વાળા, કર્મનો આશ્રય કરવા વાળા ત્રણ મહારથી. કયા કયા? મન, વચન ને કાયા. એ સિવાય કોઈ જ નથી કે જે તમારા કર્મને લાવે છે, બરાબર? કર્મનો આશ્રય થાય છે. મનથી કાંઈ પણ કર્યું, વચનથી કાંઈ પણ કર્યું, કાયાથી કાંઈ પણ કર્યું, એટલે કર્મ આવવાના, આવવાના ને આવવાના. કર્મનો આશ્રય થવાનો, થવાનો ને થવાનો, બરાબર? પછી તમે એમ કહો હું તો સારું કરું છું ને કામ, હું એમ કહું કે હું તો સારું કરું છું ને, તો ધર્મનું સમજાવું છું ને, મારી તો કાયા બી હલે છે, મારું વચન બી ચાલુ છે, અને મન તો પેલા, કારણ કે મન જ્યાં સુધી હુકમ ના કરે ત્યાં સુધી ન વચન નીકળવાનું છે ને કાયા હલવાની છે. તો કે ભાઈ હા, ભલે તું સારું કરે છે, પણ કર્મ તો બાંધે જ છે. શુભ કર્મ બાંધે છે, સારું કરે છે તો પુણ્ય કર્મ બાંધે છે. હમણાં હું ગાળો આપવા માંડું તો પાપ કર્મ બાંધું. કાયાનું હલનચલન એ જ છે, વચનનું હલનચલન એ જ છે, મન પણ એ હલનચલનમાં છે, પણ અપશબ્દ બોલું છું તો અશુભ કર્મ. પણ કર્મ તો છે જ. અને શુભ આવ્યા કે અશુભ આવ્યા, ભોગવ્યા વગર છૂટકો જ નથી.
બે રીતના ભોગવાય. નિકાચિત નથી તો તમે એને ધ્યાનથી નિર્જરી શકો, નિકાચિત છે તો ભોગ તો કરીને જ એને નિર્જરવા પડે. પણ કર્મ તો આવ્યા આવ્યા ને આવ્યા. હવે ત્યાં કોઈ સરવાળા બાદબાકીનો હિસાબ નથી. 5 કર્મ પુણ્ય નામે બાંધ્યા અને હમણાં ગાળો આપીને 2 પાપના બાંધું તો 5માંથી 2 કટ, 3 ભોગવવાના, બરાબર નહીં? 5 સારા બાંધ્યા છે તો એ પણ ભોગવવા પડશે, 2 ખરાબ બાંધ્યા છે તો એ પણ ભોગવવા પડશે, નિર્જરવા હશે તો એ બી નિર્જરવા પડશે, આ બી નિર્જરવા પડશે. એટલે એક પણ એમને એમ જશે નહીં. કાં તો ધ્યાનથી નિર્જરો, કાં તો પછી ભોગવટો કરી કરી. હવે હું આ માનવ જન્મ, એક મિનિટ, માનવ જન્મ મળ્યો છે, મને સમજણ આવી છે, હું એક્ઝામ્પલ આપું છું. અને હું ધ્યાનથી આ બધા કર્મો ઢગલા બંધ બાંધ્યા છે કે જે નિકાચિત નથી, એ હું નિર્જરતી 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 જાઉં તો મારા એટલા કર્મો ઓછા થઈ જાય, હું એના ભારથી બહાર નીકળી જાઉં. અગર મેં ના કર્યું આ કામ, આ માનવ જન્મ મેળવીને મેં આ કામ ન કર્યું, બરાબર? આશરો તો ચાલુ જ છે, આગલા જન્મના બી છે, એ બધા લઈને અહીંથી રવાના. પણ એ ભોગવવાના ક્યાં? તો કે જેટલા જેટલા તમારું એક ઇન્દ્રિય જોડે પાલો પડ્યો છે, એક ઇન્દ્રિયમાં જઈને ભોગવવા પડશે. આ ઝાડ છે, આટલા વર્ષો સુધી તાડ, તડકો, વરસાદ બધું સહન કરે છે, તે એના મનથી કરે છે નહીં. આપણે ધ્યાન કરશું, જે તકલીફ સહન કરશું તો આપણા મનથી કરશું, તો એ સકામ નિજરા થઈ, એ રીત ફટાફટ કરશે, બરાબર? અને ફટાફટ કર્મોની નિજરા થશે. જ્યારે તમે આ નથી કરતા, આ તમને ચાન્સ આપ્યો કુદરતે એક, કે આ માનવ જન્મ આપીને તમને ચાન્સ આપ્યો કે આ કરો, આમાંથી બહાર નીકળો. પણ આપણને તો જે કાંઈ મળ્યું એમાં રાચી પચી ગયા અને ટાઈમ નથી મળતો, ટાઈમ નથી મળતો કરી અને ઉપર પહોંચી ગયા, બરાબર? તો આ કામ તો કરવાનું રહી ગયું આપણું. તો હવે ક્યાં જવાનું? તો કે હવે કોઈ એક ઇન્દ્રિયમાં કોઈ ટાઈમ લિમિટ નથી. ત્યાં તમે પડ્યા રહો, કરોડોના કરોડો સાગરો પંપ, પલ્યો પંપ, આખા 6 6 આરા, 12 12 આરા ચાલ્યા જાય ત્યાં સુધી તમે ત્યાં કને પડ્યા રહો અને એક પછી એક પછી એક એક ઇન્દ્રિયમાં જઈને તમારો આ કર્મની અકામ નિદ્રા, કારણ કે બહુ ટાઈમ લાગે. જે તમે ધ્યાનમાં શ્વાસોશ્વાસ, એક શ્વાસોશ્વાસમાં જે કર્મ કપાવો એ ત્યાં કરોડો વર્ષે ખપે એટલા કર્મ. એટલે પછી ત્યાં ભટક્યા જ કરો, તમે ભટક્યા જ કરો. એમ કરતાં કરતાં કર્મના ભારથી ઓલા થાવ, નિકાચિત તો પાછા આત્મા પાસે પડ્યા જ છે.
બીજા બધા બી બાંધ્યા હશે એ તો ભોગવવાના પડ્યા છે. આટલું કરીને ત્યારે માંડ પછી તમે બહાર આવો, ત્યાર પછી તમને બે ઇન્દ્રિય, તે ઇન્દ્રિય, ચૌરિન્દ્રિય એવો 1000 સાગરોપમ મળે અને 1000 સાગરોપમ આવો પંચિન્દ્રિયના મળે. એ 2000 સાગરોપમમાં 47 કે 48 ભવ માનવના થાય. એમાં જો તમે આ ચાન્સ ના લીધો, ના કર્યું તો પાછા જાઓ ત્યાં ખાડામાં. બસ આનંદ તો સંસાર આમ ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે.
આપણે જે અમુક રસોઈને આ બધું જે કરતા હોય અમુક, હવે તમે અમને જે આ સમજણ આપી એનાથી અમે સમજીએ, પણ અમુક હવે જે વસ્તુ લાવતા હોય અને અમુક વસ્તુ જે બનાવતા હોય તો આમાંથી હું કેટલી એટલે ઓછું કરવા માટે મને શું કરવાનું?
પાપમાંથી બહાર હટો ને, તમે નિયમમાં આવતા જાઓ. હવે તમે તમે પોતાના માટે કરી શકો. કોઈ પણ વ્યક્તિ પોતે પોતાના માટે જ કરી શકે, બીજા માટે ના કરી શકે.
આજે મને રસોઈ કરવી પડતી હોય તો મારે શાક સુધારવું પડતું હોય.
તો હું તમને એમ કહું કે તમને ખરેખર જેને વૈરાગ્ય જ આવી ગયા કે હવે મારે રસોઈ જ નથી કરવી, મારે શાક જ નથી, એમાંથી બહાર નીકળી ગયા તો એ ચારિત્ર લઈ લો.
ઘરમાં પાંચ જણા હોય તો પાંચ
એટલે રસોઈ કરવી જ ના પડે. માર્ગ તો બધા ભગવાને બતાવ્યા છે. તમારાથી જેટલું નીકળાય એટલું નીકળો. એટલે હવે જે રાચી માચીને કરતા હોય, ખુશ થઈ થઈને કરતા હોય, બધા ખવડા ખાઈ ખાઈને સારું સારું બોલે એવી અંદરથી અપેક્ષા થતી હોય, એ બધું છોડી દેવાનું.
અચ્છા. હમ. અચ્છા. હમ.
ઈચ્છા પણ નહીં કરવાની કે આ ખાઈને કોઈ વખાણ કરે, એનું સારું બોલે, અને બોલે તો આપણે ખુશ પણ નહીં થવાનું, આનંદ પણ નહીં.
હમ.
ભલે સામેલાને દેખાડવા માટે તમે હસો બી ખરા, સામેલાને એમ લાગે કે તમે ખુશ થયા છો, એક સંસારનું નાટક છે.
હમ.
બાકી અંદરથી અલિપ્ત થતા જવાનું કે મને કોઈ અસર નથી. અને ખરેખર ચેક કરવાનું કે તું એમ માને છે અસર નથી, પણ અસર છે કે નહીં.
હમ. એમ નહીં, હું અંદર જો
જ્યારે કોઈ તમે
નહીં, હું હવે
કંઈ બનાવ્યું અને સામેલા એ વખાણ ન કરે તે દી તમને કાંઈ થયું.
આ અવેરનેસ હવે થોડી મારામાં જે છે ને, તમે જે કીધું ને એ હવે બધું જોવા, એટલે કોઈ મને કાંઈ કહી દે ને, કાંઈ કહી દીધું ને તો હવે એ જોઉં છું કે મને શું અંદર થઈ રહ્યું છે, કે હું કેવી આમ અંદર ઊંચી નીચી કેવી થાઉં છું, કે હું
ઊભા રહીએ છીએ. પેલા તો ધડાધડ ચાલતા હતા.
હા, બસ કહેવાનું શાંત થા.
શાંત રહું છું. હા.
આપણે આપણા આત્મા જોડે વાત કરવાની, આપણા મન જોડે વાત કરવાની કે કેમ ભાઈ, તું તો કહેતી હતી કે હવે મને કાંઈ નથી, કોઈ વખાણ કરે તો ભલે, ના કરે તો ભલે.
હમ. હું એમ જ બોલું છું કે આરતી તને કેમ આમ આરતી ખદબદ થવા માંડી, કેમ તને આરતી દુઃખ થાય છે, કેમ તને આરતી રડવું આવી ગયું, એમાં આટલું કીધું એમાં તને રડવું આવે છે, તો તું શું સમજી?
એવી રીતના આપણે બહાર નીકળતા જવાનું.
એમ થોડુંક.
તેમ એ શું છે કે ભાઈ આટલો મોટો ઝાડનું થડ હોય, હા, તો એક જ કુહાડાથી તો વડું ઉડી નથી જવાનું. એમાં આટલો કર્મનો ઢગલો લઈને આવ્યા છીએ, તો એક ચમચી ચમચી બહાર કાઢતો તો ટાઈમ તો લાગશે. એક કુહાડો પડ્યો છે, બીજો પડશે, ત્રીજો પડશે, ચોથો પડશે, ક્યારેક એનો અંત આવશે. પણ કુહાડો જ નહીં મારો તો ઢગલો વધતો જશે.
બરાબર છે.
એટલે આપણે જો સંસારમાં બી બેઠા છીએ, પાંચમા આરામાં છીએ, એવી એવી બધી વસ્તુઓ વાપરીએ છીએ, એવા એવા વિચારો છે, આપણું શરીર પણ ઓલું નથી કે આપણું સંઘયણ, તો જેટલું થાય એમાંથી બહાર નીકળો.
હમ
18 પાપસ્થાનક વિચારો.
હમ
આ પેલું પ્રણાતિપાત છે.
હમ
તો હું કેટલું વગર જરૂરી કરી રહી છું.
હમ
જ્યારે તમે હવે સમજી લો કે અનાજની ગુણી પડી છે 2-3, અને ઉપર તમારે કાંઈ લેવું છે, તમે ફટ દઈને એના પર પગ મૂકીને વસ્તુ લઈ લેશો, બરાબર?
હમ હમ
You are not aware કે આ જીવને દુઃખ થાય છે.
હમ
તમે શું અવેર છો? આવું તો ચાલે, આવું તો થયા કરે, શું કરીએ? ત્યાં તમારી માન્યતાને બદલો. આ માન્યતા એ જ ભાવ છે.
હમ
તમે આ જુઓ કે હા આ ભગવાન બહુ સરસ, એ ભાવ નથી, એને ભાવ ન કહેવાય.
હમ
આ બહુ સરસ સ્તવન બોલી, એ ભાવ નથી. હું એમાં ખેંચાઈ ગઈ, એ ભાવ નથી.
હમ
ભાવ આ છે, તમારી અંદર શું પડ્યું છે, તમારી માન્યતા શું છે, તમને આ ચાલે.
હમ હમ
તમને ગાડીની સગવડ થઈ ગઈ, પોતાની ગાડી આવી, હવે બધે જવાનું સરળ પડી ગયું, એનો ખૂબ શાંતિ છે, સંતોષ છે, આનંદ છે.
હમ
તો તમારી માન્યતામાં એમાં જે સીટો બની છે એ ચામડું છે, ઢોરનું ચામડું છે.
હમ
હું એના પર બેસું છું, એનો ઉપયોગ કરું છું, એનો તમને ડંખ નથી, એનો રંજ નથી.
હમ હમ
યાદ આવે? અંદર બેઠા પણ જેનો જીવ ઉકળતો હોય ને એને ડંખ તો છે, યાદ આવે?
હમ
એને ખુશી નથી, એને આનંદ નથી.
હમ
ખ્યાલ આવ્યો? તો ભગવાનની આજ્ઞા એ નથી કે તમે આ હિંસક વસ્તુ વાપરો અને એમાં તમે આનંદ મેળવો, એમાં તમને સંતોષ થાય, એમાં તમને તમારી કંઈક, તમે કંઈક છો, તમારી પાસે કંઈક છે એ બતાવવાનું તમને મન થાય, ઈચ્છા થાય, તો તમે તમારી અંદર એ ભાવ નથી કે તમારી અંદર એ ભાવ છે કે આવું બધું તો ચાલે.
હમ હમ હમ
તો તમારી માન્યતા ભગવાનની માન્યતા સાથે મેચ થતી નથી. બરાબર? અને એ જે વસ્તુ અંદર પડેલી છે એ 24 કલાક છે.
હમ.
એમ નથી કે અત્યારે તમને આ ભાવ આવ્યો ને પછી નથી, એવું નથી. આ વસ્તુ તમારી અંદર 24 કલાક પડી છે અને 24એ 24 કલાક આ ભાવ, અને આને ભાવ કહેવાય. ભાવ શું છે એ સમજ્યા જ નથી.
હમ.
મારે કેવું નથી, પણ મોટા મોટા બી નથી સમજ્યા.
બરાબર.
આચાર્ય ભગવાન તો બી નથી સમજ્યા કે ભાવ શું વસ્તુ છે.
હમ.
આ ભાવ છે અને એ ભાવ અનુબંધ પાપનો પાડે છે.
એ તમે જે બંધ અને અણુબંધ છે બહુ સરસ.
હું ખૂબ ખૂબ પૂજા કરું, ભક્તિ કરું, બધું કરું, પણ આ જે ભાવ છે એ જતા રહ્યા નથી, જતા રહ્યા. તો ઓન the spot એક બાજુ તમે જે ક્રિયા કરી રહ્યા છો એ ધાર્મિક ક્રિયાનો પુણ્યનો બંધ પડે છે અને સાથે સાથે આ પાપનો બંધ પડે છે, જે તમને સંસારમાં રખડાવી દે છે. એટલે તમારું કરેલું બધું જીરો. શું પૂછતા હતા?
આપણે તપ કરીએ, તપ કરવાથી કે નિકાચિત કર્મનો ક્ષય થાય, તો તપ કરવાથી.
હા, તપ કરવાથી થાય. કયા તપ? પેલું તપ નહીં, ખાલી અણસણ નહીં, એ તો.